તો હિન્દુ ધર્મમાં અમાસનો દિવસ મહિલાઓ દિવાસા તહેવાર તરીકે ઉજવે છે. આ દિવસથી હિન્દુ તહેવારની શરૂઆત થાય છે, પણ Ahmedabadમાં વસતા પટણીઓ દિવાસાની પૂજા સ્મશાન ગૃહમાં કરે છે. જોકે હિન્દુ ધર્મમાં મહિલાઓ સ્મશાન ગૃહની અંદર પ્રવેશ કરતી નથી. એવા સમયે Ahmedabadના ચામુંડા સ્મશાન પર મેળો લાગ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ દિવસે પટણી પરિવારના લોકોએ સહકુટુંબ સ્મશાને જઈ પૂજા કરી હતી, જેમાં મૃતક વડીલોને યાદ કર્યા હતા. ત્યારે અંધશ્રદ્ધાને દૂર કરી સમાજમાં એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સુધી એ લોકો શ્રદ્ધાંજલિ આપવા માટે નાના બાળકોને પણ સ્મશાન ગૃહમાં લઈને આવે છે ને એના પ્રત્યેનો જે ડર ને જે બીક છે એ બધી દૂર થાય છે લોકોની. એના માટે અમારો જે યુવાનો જે વર્ગ છે, જે એજ્યુકેશન સમાજમાં એજ્યુકેશન માટે, ઓનલી ફોર એજ્યુકેશન માટે જ કામ કરે છે.
ને અમારા ગયડાઓ, જવાનો, નાની મોટી બહેનો બધી કોઈ પણ હોય, વહુ હોય, દીકરી હોય, માં હોય, બહેન હોય, દિવસે ને દિવસે આવી અને અહીંયા અમારા પૂર્વજનોને શ્રદ્ધાંજલિ આપે છે અને એમને ફૂલ ફૂલ આરતી કરીએ છીએ.
શાંતિનું પ્રતીક એટલે સ્મશાન, જિંદગીનો છેલ્લો વિસામો એટલે સ્મશાન. અને આ સ્મશાન પર આપ જોઈ શકો છો, Ahmedabadનું જે સ્મશાન આવેલું છે તેના પર દિવાસાના દિવસે જે પટણી પરિવાર છે તેના દ્વારા અહીંયા પૂજા કરવામાં આવે છે. સ્મશાન પ્રત્યે લોકોની ઘણી બધી અંધશ્રદ્ધાઓ જોડાયેલી હોય છે કે સ્મશાન પર જવાથી આમ થશે, તેમ થશે. ત્યારે પટણી પરિવાર છે અને જે આ પટણી Ahmedabadના જે પટણીઓ છે તે સ્મશાન પર આવી અને દિવાસાના દિવસે પૂજા કરી અને લોકોમાં જે અંધશ્રદ્ધા છે તેને દૂર કરે છે. કેમેરા પર્સન નીતિન બગડા સાથે કિશન કાંટેલિયા, GSTV, Ahmedabad.